મારી લીમડા વાળી મેલડી નું સાનિધ્ય છે એમાં એમાં ભગવતી મેલડી મળ્યા છે ભક્તિ ભાવ અને ભજન તમારો ભાવ હોય ને સાહેબ એ ભાવ કોઈ દે એને ન જાય તમારી ભક્તિ કરેલી કોઈ જાય અને તમારું કરેલું ભજન કોઈ ની એણે ન થાય અહીંયા મારી લીમડા મેલડીનું નું જે કઈ મિત્ર મંડળ ગ્રુપ છે સાહેબ એને કહું સાહેબ કે મારી મેલડી મારી ચોપડા ચોપડામાં તમારી દાડી ચડી જાય ચડી જાય ચડી જાય હા પછી ઘનશ્યામ ભુવા ને નહીં આય બેઠી છે એને સાહેબ

એક ભક્તિ નો તમને દાખલો આપો મેલડી ક્યારે મળે મેલડી કેવી રીતે મળે મળે મેલડી કેવા રૂપે જોકે જેને હિન્દુ માને મુસલમાન માને આપ બધા ઇકબાલ ની ની વાત તો તમે મારી સાંભળી છે ઇકબાલ ની રાજકોટમાં રાજકોટ માંથી

મેલડી ના પાસે અને થી પોકાર કરે કે એ મેલડી મારો થની તારો દાડીઓ બનીને ને કદાચ રાત થી તારી પાણી સેવા કરતો હોય એ આજે કાલે પણ એનો બદલો તારી દેવો અને મેલડી આપે છે ઓ भगत કેવા સાહેબ દિવસ સુકે એટલે પોતાની પત્નીને એમ કે 8-10 રોટલા કરી નાખો 8-10 રોટલા થઈ જાય એટલે સિરાવા નો બેહ પણ પોતાની પશેડી ની એની ખોઈ વાળી અને માલ પર રોટલાના બટકા કરીને પારુડી ચોક ની માલ પર બધે શેરિયે શેરિયે જ્યાં જ્યાં કુત્રાબે બેઠા એનો બટકુ બટકુ રોટલો લાગે છે પેલા કુતરાને રોટલા ખવારી પાછા ઘરે આવે સિરાવી અને ગાયુને લઈ અને વગડાની માલમાં ગાયું સારવા આવ્યા જાય એ હાંજ પડે એટલે ઘરે આવે ગાયનું દૂધ ધોવે બે માણસને વાળું થાય એટલું રાખે ને બાકીનું દૂધ છેમ સાહેબ જ્યાં જ્યાં નાના નાના કૂતરાના ગલુડિયા હોય ને એને દૂધ પાય આવે એ નામ જેનું આખું ગામ એને મૂળું ભગત કહે છે પણ મારી મેલડી કોઈને નસીબે મળવાની હોય ને સાહેબ એક

મળતા એના એ મૂળું પગ જેટલા ખોઈ રોટલા તા ઉતાવળા દગલે આની કુતરા નાખી અને પાછા શોખ જોયું તો આમ જોકી આ છે બાબાજી હાથમાં એક હાથમાં તુંડડી છે એક હાથમાં ચીપ્યો ખંભામાં જોડી છે

સાહેબ એ જુનાગઢ ગુફાની ગુફા નીકળેલા મારા જોગીડાએ સાહેબ સતાયુ વચીને આમ આગળ લઈ ખખેરી અને એટલું કીધું એ તારા ઘરે લઈ જઈને મને હું કરીશ બાપુ પગની માલ પા પગરખા નથી હું તમને પાવલા લાવી દઉં પગરખા લાવી દઉં પગરખા પહેરી બપોર નો ટાઈમ છે જે ઠાકરે છે મારી માતાજી મારી મોહમાઈ આપ્યું છે થોડું સાજુ ખાઈ ને પછી બાપુ અહીંથી તમે આગળ વધશો એ સાધુ હોય કે ભુવા હોય સાહેબ કાતો સાસુ રીધી જાય તો તમારો બેડો પાર કરી દે અને તો ભૂવો રીધી જાય છે દલીલ કરી એટલે છતાં તારી જોગીડે એ કહું કીધું કે તારા ઘરે છે કોણ કોણ બાપુ મારી ગરીબ પત્ની છે મારા બે ચાર નાના નાના બાળકો છે તારા ઘરે લઈ જઈને તું મારી સેવા કરીશ હા બાપુ મારાથી બનશે તમારી સેવા કરીશ બાપુ આ લતો રહ્યો ને મને મૂળું ભગત છે મારાથી બનશે તમારી સેવા કરીશ હાલો મારા ઘરે આલો હાથ ની વાલ જીત્યો તો એ મૂળું ભગતને આપીને તુંબડી આપીને એમ કીધું લે મારો સામાન ઉપાડી એ મોર મૂળું ભગત અને પાછળ મારા જુનાગઢ નો જોગીડો સાહેબ ક્યાં આવ્યા એ પરાની માલપા આવ્યા હો

એને ખોળો પાંતરી ને બાપુ ને એટલું કીધું બાપુ નમૂના આદેશ પણ મારા જુનાગઢ ના જોગીડા એટલું કીધું આદેશ બેટા પણ સાહેબ વાત ટૂંક માં કરો બાપુ ને આસન નાખી દીધું ફાટલ ટૂટલ જે કઈ ઓદડી હતી પાંથરી દીધી બાપુ આસન લગાવીને બેઠા છે પણ મૂળ ભગતે ખાલી આંખ નો ઈશારો કર્યો સાહેબ ચૂલા ની માથે તાવડી મેગા ગઈ બાજરાના બે રોટલા બનાવ્યા અને પોતાના ઘરની માલમાં જે કાઈ મારા ભગવાન ઠાકરે સાઈજ ગેસ આપી દીને એ થાળ તૈયાર કરી બાપુના ચરણમાં મે કેન કીધું બાપુ હરિ કરી લ્યો હાથની મારે બા પાણીનો લોગો પાણી ની આંગળી ફેરવી અને સાધુડે એક બેટક્યુ બે ને ત્રણ બેટકા જમીન આંખ્યો ને બાંધી કરી સાહેબ અને ઓલા ગરીબડા મો ભગતની રેખાને પારખી પણ જા સાહેબ બોલ્યો ભાઈ અને એના ઘરવાળા વાળા મૂળું ભગત ને બે મારા લાકડી પડે ફરક માં પડી ને એટલું કીધું બાપુ અમારી કઈ ભૂલ થઈ ગઈ બાપુ તમે આ માથું કેમ થણાવો છો દેદી સાહેબ મારા જુનાગઢ નો જોગીડે એટલું બધું ભગત હું માથું નથી જુનાવ તો એ તારી ગરીબાઈ છે ને તારી ગરીબાઈ ને દૂર કરું છું

એ એને માલધારી ભરવાડ કેમ કહે કે બાપુ હવે એક થી રોકાણ હવે ક્યારે થવું એક થી બે થી ત્રણ થી ફળિયા ની માલમા બાજુ ની માથે બેહારી અને જેમ શેઠ સગાળ સંગાવતી જેમ ભગવાન ને લવારો હતો એમ જુનાગઢ ના જોગીરા માલધારી એ મૂળા ભગતે લવાર્યા હો સાહેબ બાપુ નો હુકમ થયો એટલે તરત હાથમાં ચીપયમ તુંબડી લઈ લ્યો બાપુ એ મારી ઓલી જોડી ખીચી મારી જોડી જોડી આપી ખંભામાં જોડી નાખી

હતી એનાથી પાછો આમ ચીપયો પકડી જમણો આ જોળી માં નાખ્યો જોળી માં નાખીને મુઠી વાળી માલ પાછી જે કઈ દાગી નો હોય છે માર કાઢીને એમ કીધું કે તારી માથે જે તારું મેલ ખાયું લુગડું બાંધ્યું ને આ હું તને આપું ઉજળી કરી નાખશે વાળી જુના ઘટના જોકીએ મૂળા મુળા ને માથે બાંધેલા લુગડા ની ખોઈ રાખી ને એમાં આમ કરીને આમ દાગીનો મેં કેવો સાહેબ અને મેક્યા પછી જુનાગઢ ના જોગી એની ખાતરી કરી ગઈ મુળા ભગત એ દુનિયામાં કોઈને નથી આપી આજ હિતેર વરા સુધી મારી જોળીમાં ફેરવી છે મારા જુનાગઢ ની જોગી ની એક ધૂણી ની સીત કરેલી એ મારી મેલડી તને આપું છું હાજવજે ત્યાં તો એ માલધારી નું કાળજું ધ્રુજી ગયો એ બાપુ આ મેલડી ને અમે ન હાપવીએ કે આ મેલડી કાલ શું અમારી પાસે માગે શું ન માગે ત્યારે મારા જુનાગઢ ના જોગી એટલું કીધું હતું કે મારી મેલડી તારી પાસે કોઈ થી લાલ ચોખો નહીં માંગે તે મને પાછી સુધી બાજરાના રોટલા રોટલા ખવાના લગે એ મારી મેલડી ના ગમે અને બાજરાનો રોટલો તેમજ ખાંડ ખબર ન કે તો મારી જોગીડાની મેલ થો મારી મેલડી અને તારી માથે દુઃખ ની વાદળી ઘેરાય ને ત્યારે ખાલી ત્રણ તાળી પાડી ને એમ કે ક્યાં ગઈ મારી જોગી ની મેલડી અને ભલા માણા જો ભો ભાલા નો બેહરી હરી દે તો મારી જુનાગઢ ના જોગીડા ની મેલડી સાહેબ ણતા હૃદય જેમ માવતર ને વિદાય આપે એમ જોગી વિદાય તો આપી પણ રણતા હૃદય ઓલી મેલડી હતી ને મેલડી ને એક નાના એવા ગોખલા માં બેહારી

અને રાજના એક વાગ્યા ના ગોખલાની ગોખલા ની માલ માંથી મારી જોતી ની મેલડી હવા વહેત ની નાગણી બની મુલા ભગત એની સાચી ની માથે હવા વહેદ ની નાગણી પાપલી જેવડી ફેડ માંડી જીભ ના લબકારા કરી અને મારી મેલડી બોલી મૂળા ભગત એ નીંદર જાગી ગયા હો એક વાગે બીજું કોણ આવે હું જોગી ના ધોણા ની પાપી પામર ને મારી પાસે મારી મેલડી દેવ એ ભગત તારું ગરીબ આંગણું તારી દે સેવા મેલડી ને બહુ છે પણ જા એ આજ હું મેલ ની તારી અને વસ્તી બંધાવ છું એ આયા કોઈ દુઃખી આવે રગત પીઢી આવે હંસળ આવે અને કોઈને શેર માટીની ની ખોટ